જય સોમનાથ.
ગીર સોમનાથ વેરાવળ ભાલપરા ગામેથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. કેન્દ્ર સરકાર દ્વારા ભાલપરા એક આયુષ્યમાન આરોગ્ય મંદિરને NQAS હેઠળ એવોર્ડ એનાયત કરવામાં આવ્યો છે. ગીર સોમનાથ આરોગ્ય વિભાગ સમગ્ર જિલ્લામાં છેવાડાના ગામોના અવિરત આરોગ્ય સેવા આપે છે. વેરાવળ તાલુકાના છેવાડા ગામોમાં વિસ્તારમાં આરોગ્ય સેવા આપતા ભાલપરા એક સબ સેન્ટરને રાષ્ટ્રીય કક્ષાનો NQAS હેઠળ National Quality Assurance Standard Award પ્રાપ્ત થયો છે. ભાલપરા ગામ માટે ખૂબ ગૌરવ લેવા જેવી વાત છે. ગુણવત્તા, જ્ઞાન, કૌશલ્ય, ઇન્ફેક્શન કંટ્રોલ અને સ્વચ્છતા લક્ષી સ્વાસ્થ્ય સુવિધાઓ, દર્દીઓમાં જાગૃતિ લાવવાની કામગીરી તથા આરોગ્ય લગતા વિવિધ સુવિધાઓ પ્રદાન કરવા સબબ ભાલપરા આયુષ્યમાન આરોગ્ય મંદિરોને આ એવોર્ડ એનાયત કરવામાં આવ્યો છે. ભારત સરકારના આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રાલય દ્વારા ગુણવત્તાયુક્ત કામગીરી કરનાર હેલ્થ એન્ડ વેલનેસ સેન્ટર ભાલપરા એકને ભારત સરકાર દ્વારા રાષ્ટ્રીય ગુણવત્તા ખાતરી ધોરણ NQAS programme હેઠળ તજજ્ઞો દ્વારા આરોગ્ય કેન્દ્રની કામગીરીના મૂલ્યાંકન બાદ એવોર્ડ માટે પસંદગી કરવામાં આવી હતી. સરકારના તજજ્ઞો દ્વારા ભાલપરા નંબર 1 આયુષ્યમાન આરોગ્ય મંદિરના વિવિધ વિભાગો દ્વારા થતી કામગીરી, આરોગ્ય સુવિધાઓ સહિત ગુણવત્તાયુક્ત કામગીરી બદલ પસંદગી થઈ હતી. આરોગ્યલક્ષી સેવાઓનું બારીકાઈથી મૂલ્યાંકન કરી તેનો અહેવાલ ભારત સરકારમાં રજૂ કરવામાં આવ્યો હતો, જેમાં 90.08% સ્કોર મેળવી ભાલપરા એક આયુષ્યમાન આરોગ્ય મંદિરને નેશનલ લેવલનું પ્રમાણપત્ર આપવામાં આવ્યું છે. અને આ નેશનલ લેવલનું પ્રમાણપત્ર ભાલપરા ગામને આપવામાં આવ્યું છે એના પાછળનું બહુ મોટું કારણ છે, કારણ કે ભાલપરા ગામના પૂર્વ સરપંચ વિક્રમભાઈ પટાટ અને ગીર સોમનાથ જિલ્લા શિક્ષણ સમિતિના પૂર્વ ચેરમેન વિક્રમભાઈ પટાટ ને આ આશ્રય જાય છે, કારણ કે વિક્રમભાઈ પટાટની દિવસ રાતની મહેનત રંગ લાવી છે. એમના દ્વારા ભાલપરાને હંમેશા સ્વચ્છ, સુંદર, સુરક્ષિત અને સ્વસ્થ રાખવાનું હંમેશા કામ કર્યું છે અને આજે એમને આ મહેનતનું વળતર મળતા દેખાઈ આવે છે, જેથી ભાલપરા ગામને નેશનલ લેવલનું પ્રમાણપત્ર મળી રહ્યું છે. આપને જો આ સમાચાર પસંદ આવ્યા હોય તો લાઈક કરજો, કમેન્ટમાં આપણા તરફથી અભિપ્રાય આપજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી લેજો.